હારું, પૈસા તો પચાસ હજાર પડ્યા, પણ ગાડી લેવી હપ્તા હારો માણસ મળે તો ગાડી લઈ લઉં. લે હાડો, ગોમાં જવા દે ને. અને લગ્નની સિઝન જાય હે, વર્ધ્યો પર વર્ધ્યો આવે. મારી જૂની ગાડી હતી એ તો બગડી, તે હાલ દીધી પાછી, નવી લઈ લેવી પડશે તૈયારી. હેડો, મારે જવું પડશે.
સારું, પૈસા ખૂટી ગયા અને કોક એવો મોણસ મળી જાય, બૂચ બૂચ મારીને પચાસ સાઠ હજાર રૂપિયા હાથમાં આવી જાય તો ધંધો હેડે. તો છોકરો હે ને હોશિયાર નહીં, નકર એને ભણવા દુબઈ મોકલી દોત. અને બહુ હોશિયાર અત્યારે મોકલે દુબઈ હોય, પણ એ પાછો ઝાઝરો સાફ કરવા પડે એવું થાય, એટલે એટલે નહીં મોકલવું.
અરે હો શંભુભાઈ, આ ગાડી લેવા તો હારો માણસ ખરું કહું.
એ પણ હેડે એવું ગાડી લાવી.
હો, ગાડી લાવી છે, મારે તો સિઝન જાય બરી.
સારું, બકરો હાથમાં એવું લાગે હે. ગાડી લાવી હોય તો હું હજ ને માણસ શોરૂમમાં બધાય ઓળખ હ.
એવું હેડો તો પછી લઈ આલો, તમે આલું પૈસા લાવો તો.
હો, લાવો તા પૈસા.
પેલું અત્યારે તો ગોદામ નહીં, પણ ફોનમાં ડાયરેક્ટ નાખેલ તમે.
સારું હેડો, ગાડી જ લેવી હે ને કઈ લેવી હ?
હારા મની મોંઘી, આમ લગ્ન આમ ચાલે, સિઝનમાં હેડો આમ જાય તો વટ પડે ને.
તો ફરી તા અઢાર વીસ લાખની આવશે હ. એવી હારી આવે એમ, હારી આવે, આપણે હારી લેવાની ને તા.
હા તે હવ
હેડો નાખો પચાસ હજાર. હેડો તો હું વાત કરી લઉં રાતે.
જો જાય ગયા.
હા, આવી ગયા.
હારું હેડો તા.
હેડો તા, અત્યારે જ જવું?
હવે તમે ટાઈમ આલો તા તૈયાર થઈ જાઉં, ઘેર બધું લેવું પડશે ને.
હોવ, અત્યારે તો અરે અત્યારે શું લઈ જવું પાછું, પૈસા પાછા હાલવા પડે. હા હેડો, ફરી તો હું ફોન કરું તમને.
હા, ફોન કરો.
આજે ગુરુવાર થાય ને સોમવાર સુધી ગોઠવીએ.
હા, તે સોમવારે રાખો. હેડો, અમે મુહૂર્ત મુહૂર્ત કઢાઈ રાખીએ ને.
સારું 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 સારું.
હા, હું હેડો તા, હું ગોમન જોડે જતા હું.
હા જતા જાઓ, આપણે ગાડી આવી જવાની હે જો યાર.
હા હેડ. હા.
હારું, જમીન લેવી હ. આ જમીન તો હારી આની વાત મળેલી અને હારી મારા છોકરાના હારીમાં પૈસા આયા હતા કે બાપા કે આપણે અહીં ગાડી જમીન રાખી લઈએ કે ઘરમાં ખાલ ખોટો ખર્ચો કરો કે તો લાઈને રાખી લે. તો આ જોવા આવ્યો, વાત મળી તે કહ્યું કે આ જગ્યા પર જો તો જમીન સારી, બે ત્રણ લાખનો કે તમારે આવી જશે કે. આ જોવા જમીન તો સારી સારી છે, પણ પાણી બોણીની સગવડ એ સારી, મસ્ત જમીન હ. હવે કોકનો દલાલ બલાલ મળે, દલાલ તો નહીં રાખવો સારો, બોલું કાઢી જાય પૈસા. મસ્ત જમીન. લે શંભુજી, ચેપા હેડ્યા?
હા, આપણા ગોમ કોરા જાઉં
આ જમીન વેચવાની હતી કે વાત માં લેતે આ જોવા આવ્યો હું.
એવું જોવા જમીન યાર, એક નંબર જમીન.
હા, જમીન હારી હે ને? એવું
સિત્તેર સિત્તેર ટોળી તો ખાતર ઊંટવાનું ખાતર ભર્યું મેં.
ઊંટોનું ખાતર ભર્યું આમાં?
હોરા તમારે લેવાની?
હું લેવા જોવા જ આવ્યો હો, લેવાની એટલે જ જોવા આવ્યો હતા.
હોવ, લેવી જમીન.
હો, કેટલામાં છૂટી જશે તમારા અંદાજમાં કોને?
આવું પણ દસ લાખ રૂપિયા
દસ લાખ તો અપાતા છે. આ હું ત્રણ ચાર લાખ, ચાર ત્રણ ચાર લાખની ગણતરી મારી હ.
ત્રણ ચાર લાખમાં તો યાર નારા ગાવ, પણ આ તો
આપણો
થોડુંક ચાર નહીં પણ સોની આસપાસ રાખ.
આપણે હા ને એક મિનિટનો વાયદો નહીં. આ જમીનનું અમે એક વાર કાગળ થઈ જાય અને એક વાર પૈસે ગણવાના, એક મિનિટનો વાયદો નહીં મારે.
તાર જમીન વાળાને પૂછી જોઈએ તાર શું પોર જ બતારાઈ છે, સિત્તેર ટોલી ખાતર ઊંટવાનું ખાતર ભર્યું હોય
સારું, એ તો વાંધો નહીં, ખાતર જેનું ભર્યું એનું અને આપણે ચાર લાખ છે એટલે આપું.
એવું.
હમ
સારું, બકરો હાથમાં આવ્યો પણ લાવા હેડો તો પૈસા લે તમારા જોડે હ પૈસા હતા?
તમે વગર એને તમને તમને આપું પાછો
અરે હું કરાઈ નાખું, આપણો ભાઈ બંધ થાય યાર.
એવું એમ ને?
હોવે તો હું કહું એમ કરે.
પણ પાછા હું બૂચ બૂચ ના મારતા પાછા.
અમે ચો બૂચ મારીએ કોઈનો? હા,
લાવ ફોન કાઢો, હારો સ્કેનર નાખેલું. અત્યારે તો બે લાખ જ નાખવાનું હું, એ અહીં રૂપિયો વધને નહીં ને અમે થાય ફરી બીજા
તૈન કરો ને તૈન કરો, એ એને મારે હાલવા જો ના હાલવા પડે પૈસા.
ના ત્રણ નહીં થાય અત્યારે. પેલા બે લાખ ફરી અમે થાય એટલે બે લાખ
અને પાવ બધું પતી જાય એટલે દસ લાખ, ના દસ લાખ ચો ભર્યું, એકાદ લાખ રૂપિયા હાલજો મને પા. બધું ત્રણ
તમને ચોય મળે એટલે તમારા માટે તમે કોટી લેજો એવું.
પચીસ હજાર તો હાલજો, વધારે નહીં.
દસ હજાર આપે છે એટલે લો આ આ બે લાખ અત્યારે નાખું, ફરી આ જમીન નોમી થશે. એક એક પર કાગળિયો અને એક પર બે હજાર બે લાખ નાખ્યા છે, બરાબર?
અરે પાંચ લાખ કયા અમે યાર.
ચાર લાખ જ અહીં રૂપિયો વધનો આપવાનો નહીં. જો ચોખ્ખું કહું, આપણે આ અમે શું કાઢવાના તો પૈસા વપરાઈ જાય એટલે, નકર મારે રાખવાનો શોખ નહીં, પણ આ તો છોકરો છોકરાનો છોકરો જીવી ખાય એમ એમ કરીને રાખીએ, પૈસા ચોઈ જતા રહે.
હા હારું હેડો ને. અમે મારે અમે ચો મારે દલાલી કરી, મારે તો બૂચ જ મારવા છે ને. હા
હાર તો ચાના મળીએ આપણે.
સોમવારે રાખીએ, સોમવારે.
સારું સારું સારું, તાર હું ઘેર જાઉં.
હા એ ભાઈ વાત કરી જોઉં.
સારું સારું. એટલે પેલું ભાચમનો હ
રાખુબા જય ભગવાન. હું તો બધું જવા તો મારે તો પૈસા ફસાયા પચાસ હજાર.
સો ફસાય તમારા પૈસા પાહા
આ ગાડી લેવા આલેલા શંભુબા.
એમ તમને આપી દો તમે
હવે મને તો કે તમે આવી જજો સોમવારે. આ સોમવારનો શુક્રવારથી ફોન ઉઠાવતા નહીં બિલકુલ
તો મારે. અરે મારે એવું થયું તા હોવ
એવું. અને ગયા તો મને તો બા બોડ બોડ કરે ડોસી.
એવું તો મારે તમે કોના જોડે કોના જોડે કોઈ લઈ ગયા પૈસા તમારા?
હો
કોઈ લઈ ગયું?
આપલા શંભુબા તા
હે શંભુબા તમારા પૈસા લઈ ગયા?
હો
તો મારે બે લાખ નું બૂચ માર્યું એવું લાગે મને. આ ચાર દિવસ થયા.
જવા દો.
અરે આ ભાઈ મને કોમે બોલાવો હા તમે
એટલે તમે કોમની વાત કરશો જ ના, એ તો પૈસા
કોમની વાત ના કરી બાપા, અમે તો કંગાલ થઈ જવાના. હા, મારા બે લાખ ગયા પેલા શંભુજી લઈ ગયા પેલા જમીન જમીન કરીને.
પણ. હા બરી, પણ એ બધી વાત મેલો. કોમે તમારે રોપડી કાઢવાની છે, બાજરી રોપવાની છે, નેદવાની છે, બધું કામ કરે. તમે કહે છો એ કામ કરે. મને કોમ કોમ બતાવો, મને કોમ લઈ જાઓ.
હવે શું કરીએ હવે અમારું.
એટલે આ ચોહી કોમે લઈ જઈએ, અમારે તો પૈસા ફસાયા હા ખરા. અમે તો હલમણ પેઠ્યા હા, પેલા બૂચ મારી ગયા એવું લાગે મને શંભુજી પેલા.
પણ હું શું કહું, એમના પૈસા હું તમને બેના પૈસા કાઢી આલું તો મને આલશો દસ દસ હજાર રૂપિયા?
હો આપી દેશું તમને દસ દસ હજાર નહીં વીસ વીસ આપ્યું, પણ બાપા અમને પૈસા કાઢી આલો. મારામાં વીસ હજાર લઈ લેજો, બે લાખ આપ્યા ને એમાં વીસ હજાર હમણાં નાખ્યો, પણ મારા વીસ હજાર લેજો, પણ કાઢી આલો.
બે લાખ રૂપિયા? હા,
બે લાખ રૂપિયા આમ ફોન પ્લે કર્યા હતા કે તે આમ કઈ જમીન નોમે થઈ જશે તમારી કે બે દાડા ફરી આવતો. હું તો જઈને કલાક દોશીને આવ્યો પણ કોઈ દેખાયું જ ના.
પણ એમ નહીં, બે લાખ હોય તો વધારે પૈસા થાય. હું તમારા પૈસા કાઢી આલું, તમારાય કાઢી આલું ને તમારાય કાઢી આલું.
હા, વધારે થાય?
મારા મારા જોડે આઈડિયા પણ પૈસા થાય તો લાખે તમારે પંદર હજાર ગણવાના, તો બે લાખ એટલે પંદર દૂધથી, અને તમે દસ હજાર જેવા આલજો એટલે ચાલીસ હજાર જેવો મારે થઈ જાય ને, અડધો
કેટલા થાય? તે
હો
ગુરુજી ચાલશે ને?
અડધો તોલો આવી જાય મારે.
હવે તો આપણે પૈસા ના કરતા તો પછી અમને લઈ લેવા પડે.
ચાલી હજાર ચાલશે.
હમ સારું, આ તો શું કરીએ, સારું ફસાઈ
સારું, તો તમે કહેતા હોય તો ફાઇનલ કરી નાખીએ ડીલ.
મારા જોડે આઈડિયા હા, પણ તમારે હું કહું એટલું કરવું પડે પાછું.
જાય.
શું કરવાનું અમારે પાછું?
એ તો હું મારા હંગાત તમે આવજો અને હું મારા પૈસા તમારા કાઢી આલું છું.
હા,
એક મિનિટ નહીં થવા દઉં પૈસા કાઢ લે.
એવું
હવે એમને તો ઓળખું, તમારે રૂબરૂ જ ફોન કરું એમને, બરાબર?
સારું.
એમને હે ને છોકરો હ, છોકરાને જોવા જવાનું હ.
હા, એવું હ,
હવે એવા કહેતા હતા હગું હોય તો બતાવજો કે.
એવું
હવે તો હું એ તો બધો મારી જોડે આઈડિયા હે, હું કરી નાખું હું, પણ ખાલી નહીં હાચુકલું નહીં કરવાનું, તો ખાલી તમારે પૈસા કાઢવા ખાતર કહું.
હાથું હાથું ના કરાવો નકર તમે આઈડિયા, તમારી આઈડિયા મગજ કામગીરી.
હા, એ તો એમનો છોકરો એટલે મારે બુદ્ધિ મારે કામ લેવું પડે ને.
હા
તારે પૈસા મારે પચાસ હજાર કમાવા નહીં સીધા તારે ચાલીસ હજાર રૂપિયા.
હા, વારું અમારે બુદ્ધિ નહીં તો લોચા વાગા. હા, આપણું ગુરુજી આપણે કંગાલ થઈ જવાના.
હાલો,
હાલો,
અલે ઓ શંભુજી, તમે કહેતા હતા તો તમારા છોકરા હાથર હગું લઈને આવું.
હોવા, તમે કોણ બોલો પણ?
હું સાતુભાઈ એક વખત તમારે તો કોમ માગવા નતો આવ્યો એવો બોલું હું.
હોવા હોવા ભા, હા હા બોલો.
એ છોકરા હાથર તમારે કઈ થતું નહીં એમને તો કહેતા હતા કે લઈને આવું સંબંધ કરાવો હોય તો.
અલે હોવા હોવા, મારો છોકરો બાજુ થયું નહીં કઈ. હા,
હા, તે ના થયું હોય તો હું લઈને આવું એમ કહું.
સારું સારું, લઈને આવો. હા, ચાના આવો તમે?
આજે શુક્રવાર ને શનિ રવિવારે આવું, રવિવારે સારું રહેશે.
સારું સારું, આવી જજો, ભૂલો ના બા.
સારું કરાવી દઉં હો તમારા છોકરાનું હગું.
હાર હાર ભાવ, મારો છોકરો ભાવ ઉંમર વાળો થઈ ગયો તારે, પરણાઈ દેવો પડે યાર, ભાઈ રહી રખડી જાય હે.
હા, રવિવારે ચોક્કસ હો.
સારું સારું હો.
એ હારું.
હા હા.
ઉંમર વાળો થાય ને ત્યાં આવું આવો ધંધા કરે કરે.
હવે હવે બૂચ મારે એટલે. હા નોકરી
હમ આવું જ ખબર ને તમે. હવે હું એમનું કરી નાખું, તારા પૈસા મળી જશે બેના, અને મને પછી ફરી નહીં જવાનું પાહું.
ના ના, એ તો અમે
પૈસા આવે એટલે તમારે પૈસા આલવા પડશે.
ના ના, આપી દઈશું અમે. ના ના, અમારા આ બે લાખ ગયા બાપા, એટલે તમે તો આપશું જ.
અમારા પૈસા
હા, તો હું કહું, હું
અમારા પૈસા છૂટા થાય ને.
હોય જ ને.
હું રવિવારે આવી જાઉં, હું કહું એમ કરીએ, બરાબર?
સારું સારું.
હા, હેડો તાર.
હા,
અલે આ સતુભાનો ફોન આવ્યો હતો, મહેમાન ખાટલો વાટલો થયો. અલે ઓય માલુભા, ઓ મલ્યા, શું કરો? વાઘા નિહાળે પેલું ધાબળો લેતો હોય જાય પોથરા, મહેમાન તને જોવા આવે, હગું થતું નહીં, પા ઘરમાં ઘરમાં પહેરે.
એ શું હા બધું હવે તા
અલે આઈ ગયા, નોમ દીધું ના. હેલો,
તા અમારે તો ભાઈ ટાઈમિંગ વાળું હોય,
બધું થાય.
અલે વાંધો નહીં, ચાલશે.
ચાલશે.
પોથર પોથર પાણી લેતો હોય જા ફટાફટ.
હા, હેડો ને હવે. આ તો મારે એક દોડમાં હતું તાકી બતાવી દઈએ. બે હા
હા, બે તમે
કોણથી ના બધું સતુભા?
હો હો આપા આ તો ઠેક આપા નડિયાદ બાજુ ના હ.
આ કયા ગોમડા મહેમાન? હા, એવું
હો, નડિયાદ બાજુના.
છોકરું કઈ
ના તો બાપો હોય એમનો.
પારું તો હોવું જોઈએ ને ઘરમાં.
અલે આ તું આબરૂ કરવા બેઠો યાર, ફોન પાલું નહીં મળતું તને?
અરે આ ઘરમાં પણ
આ શેતમ મૂકીને આયા પાલો.
હારું કશું વાંધો નહીં, પાણી તમે પેન પીને આયા ઠંડુ.
પીને જ આયા હો.
હો હો આ છોકરું જોઈ લો,
એવું હારું હેડો. છોડી આ છોકરો જો
કઈ થતું નહીં પાહુ આ તો.
એવું છોકરું તો બરોબર.
હો
આ પચીસ આગો આવ્યો પણ આ તો આમ ગમાતો નહીં.
હા હા એટલે ગમાડતો નહીં છોકરો એ પાહો હવે દેખાવડો એટલે
માથામાં ખોડો બોડો થયો આમ કરે.
ના, આ તો વાર ઊભા કરવા પડે તો જ હગું થાય એવું સ્ટાઈલ.
સ્ટાઇલ હે એ તો અત્યારની તો
હમ, તો ખોડો બોડો થઈ ગયો.
કોણ તે આ પચીસ છવ્વીસ ઓડિયો જો બતાવી તો નહીં ગમાડતો.
એટલે નોકરી બોકરી કરતા હશે નહીં?
નોકરી કારખાનામાં જાય હે, પોત્રીસ હજાર પગાર.
કારખાનામાં પહોંચી એટલે હોતો હશે તું બસ.
અલે સુપરવાઇઝર ચમ ના હોય?
હશે. આ તો કઈ જેમ તેમ નહીં. આ હમણાં તો કમાવાની જરૂર નહીં, આ તો છોકરો ના ના કરે નોકરી.
આ એમને વાર ઊભા કરે પગાર હે એટલે.
આ તો બહુ પૈસા કમાય છે, આ તો લાગે એમ હેડતા જઈને ચાલતા જઈને પૈસા.
અરે આવા આવા ચો આવી ગયા?
અરે મુલે
અરે આ કોણ હ?
હા,
કોણ આવ્યું આ? હગા હા
આ તો અમારા ગામના જોવા આયા છે.
આ મહેમાન,
તમે અત્યારે ઘેર જાઓ ને યાર.
હારું તે હમણાં એક.
આમ આ મહેમાન
હો અરે જોવા આયા છોકરાને.
અલે આ તો
જોવા આયા.
હો
આપા વાત કહું,
તમે અત્યારે ઘેર જાઓ ને, શું કા અત્યારે આયા એમ કહું.
આગા આવો. પેલા બે લાખ નું શું કર્યું?
અલે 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 અવરણે બોલા તો વકડા હું કરો એમ કહું.
આબરૂ જાય તો શું કામ મરવા ધંધા કરો?
પેલા પચાસ હજાર નહીં હાલવાના?
પૈસા હાલવાના તમારે, પણ મારા છોકરા જોર જોર આવે હગું થાય, તમે ચો વચ્ચે પડો અત્યારે?
ના ના, અમે
આવું ના ચાલો હો, પૈસા આપી દો નકર આબરૂ હગું તોડાઈ નાખે.
એટલે પૈસા તમારે બે દાડા ફરી કરી આલો હું.
બે દાડા કશું નહીં, અમે બે દાડા કર્યો તો
લે હેડો, પેલા હગવાના જ કહીએ.
અલે પણ મારે યાટો લાવવા પૈસા હાલવાના હ, ઘર બનાવવું હતી.
આ તમે જો આપણે હોય ગમે તે કર્યા હોય અમને આપી દો પૈસા, નકા કહી દે મહેમાનને.
અલે અલે નહીં કેવું આપડે, હું તમારા પૈસા નાખેલો હું.
આ મહેમાનને કહી દો હો, નાખ્યો
તારા પૈસા
બે લાખ મેં રૂપિયો ઓછો નહીં લઈ લો. ફરી કહી દે મહેમાનને, મારા તમારા નખાઈ દો,
હું નાખી દઉં.
નાખી દો બે.
ફરી મારા નાખી દે.
હા નાખી દો, હેડો
ચાર્જિંગ પતી ગયું મારા
હેડો આવી ગયા, હેડો પૈસા. હવે તમે ઘેર જવાનું કરો યાર, કોકનું યાર
મારા આયા ને
હો, આઈ જાય, આઈ જાય.
બગાડવામાં તમારે બહુ એવું.
તો આ તો આવા ધંધા કરશો નહીં, આવું ના ચાલે હમકો. હેડો પલું ભા, આપણું તો કોમ થઈ ગયું. હેડો આપડે તો આ પગલા ભરતા હેડા
થઈ ગયું કોમ. આ જાવ હેડો, હવે વખાડા નહીં કરવાના, હવે શાંતિથી નિહારી જાઓ બોલે વગર.
પોખરા વાળા આવી ગયા પાહા.
થતું બા.
હા
ના ના, આ તો જમવાનું પીરસવાનું એમ બેઠા હે. ના ના, જો ને
હા
ઓય મહેમાન, કેટલા તોલા હોનું હાલશો?
તોલા બોલા વાળી બેહને બેસતી હોય તો.
ઓલા વાત સાચી, પણ આ કોણ આયા તા તમારે?
અલે તમે આવું ચમ બોલો? આ છોકરો ચો પેલા દેવરાજ ઇન્દ્ર જેવો નહીં દેખાતો?
એમ નહીં, પણ આ કોણ આયા તા? પૈસા માગવા વાળા કોઈ કહો ડખા વાળું હો?
કશું ડખાવાળું નહીં, એ તો આયા ખાલી આયા હતા, કોમ હતું એમણે એટલે.
કશું નહીં, એ તો અમા
હે, એ તો આપણા જ માણસો હતા મારા.
એટલે બેહો, અલે
અમારા મોણ હ.
અલે ભાઈ આગો રે,
એ તો તમે પૈસા બૂચ મારી તું ને, એ પૈસા કાઢવા હાતર અમે આયા હતા.
બેહો બેહો, શાંતિ વાત કરીએ.
એ તો બધા અમાર મારો પ્લાન હતો, તમારા પૈસા કાઢવા આયા હતા.
અલે એવું હતું હોય,
અમારે તો ભાઈ સોડી નહીં ભાઈ.
તમે બધાને બૂચો મારા ફરતા હોય ને,
આ મોણા ખરાબ હોય. મહેમાન સાચું કહું, તમે હગું બતાવવા માંગતા હતા.
અલ્યા પણ મારા ભાઈ સોડી નહીં, તને તો આવું બતાવું.
એમને છોડીને એ તો અમને બહ આલીને જલ્લા દાઢીએ.
આ હું રોપડી કરવા જતો હતા કે હેર બે તને પૈસા શું કઈ.
અમે બે કોમ જ કરીએ, તમને ખબર નહીં. હું કોમે જાઉં ના કોમે જાય, પણ આવ તમારા વોચો આગળ નતો એટલે મને લેતો આવ્યો.
તો તમારે બેનું બૂચ માર્યા હતા તો અમે પૈસા અમને અહીંયાથી ચાલીસ હજાર રૂપિયા મળવાના.
જોયું ને,
હા, તો તમે ક્યાં કરો?
એ આવા ધંધા કરવાના યાર.
તમે હા, તમે બધાને બૂચ મારતા ફરો અને તમારું
શેરના માથે હવા શેર હોવાય શંભુજી.
મને એવું કહ્યું હોય એવું હતું વીસ તારીખ હજાર તમારું હું હાલ દોત, પણ મારા પૈસા ગયા ને અઢી લાખ રૂપિયા ગયા માર તો.
એ તો પણ એ તો હું તમને કરે ચોક હગું હશે તો પાછું બતાય હજુ.
આવા ભાઈબંધો તમારા.
એટલે આ છોકરાનું કરી આલીએ તું
મેં રજા પડાવી જોવા આવવાના એમ કરીને તું
સારું તો એ તો તારું ચોક હશે તો એમ તો પાછા જોઈ આલીશું. અમારે તો પૈસા કોક આલે એટલે ગમે તે કરીએ પા અમારે એવું અમારે તમારે
તમે તમારા ધંધા છે
બેરી બે એ બેરી બેરી ચોક હશે તો હોધેલ છું, બેરી બોબડી એવી કઈક હશે તો હોધેલ છું.
હા હો, અમારે તમારા જોડે કશું દુશ્મની નહીં.
હું બેરો હું
તમે તમારા જોડે કશી દુશ્મન નહીં.
અલે ભાઈ તાર લાયક હોય એવી મનાના.
હો,
આવું યાર તમે યાર, મારા આ મહિનો બગડ્યો તમારા લીધે તો.
એ તો અમારે પૈસા અત્યારે જ બધા ધંધા. હા, સારું, એ તો કશો વાંધો નહીં.
ના ના, ઘડિયાળ બડિયાળ પહેરીને તૈયાર થયા. ના ના, હે સતુભા, ઘડિયાળ બડિયાળ પહેરીને તૈયાર થયા.
તમે બૂચ મારા તમે મારી દીધું. હમ
આ જોવા આવવાના એટલે પહેરવી જ પડે ને, રજા પાડી મેં તો.
હમણાં હમણાં પૈણું ના ના પૈણું હ
હવે પૈનું હોય. હા, હેડો આપણે હવે
ભાઈનું તો પડે જ ને.
ના મેર પડે.
હેડીએ. આ તો આપણો ધંધો પાવો પેલા નામ રોપડી કાઢવા જવાનું હો.
તમારું તો મેર પડી ગયો તા.
હો મન લઈ જજો હોત. ના ના.
એ કશું કોમ બોમ કર યાર તું.
કોમાં તો તમે એવું કઈ રજા પડાવી મને, જોવા આવવાના જોવા આવવાના કરીને.
તે બધું ઘરમાં લાવીને હું આલો, હું કઈ ખવડાવું તને ખવડાવું હું?
તો હું તો મારા પૈસા તો જાય હતા.
તારા પૈસા તું વાપરો, બધું સ્ટાઇલો ને બાયલો મારવા બધા ખર્ચો કરી નાખો. હું
સ્ટાઇલો તો મારવી જ પડે ને તા.
બાઇકમાં આવું કરાવશે ને પેલું કરાવશે ને બાઇક પાવું આખા ગામનું શોકેસ વાળું કરાવડાવ્યું.
તો એમને એમ હેડે બાઈક, એમને એમ ના હેડે.
એક રૂપિયો આવતો નહીં, બધા હું આ બૂચ મારી મારી તને જીવાડો હું.
હા ભાઈબંધો કે જોવા આવવાના કે.
હા હેડ હવે સોની મોની કોમ કર હેડ.
હા.
મારો દિયર હું આખા ગામમાં બધાને બૂચ મારતો, આજે તો મને જ હારો પેલો મોટો ડોહો બૂચ મારી ગયો એને તો હાલો હું ખરો રાગમાં કોક દાડો તો આવશે ને આપું હું ખાધ.